નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટી દ્વારા તેના ઉમેદવારોની પસંદગી પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે, જેના ભાગરૂપે હિંમતનગર સર્કિટ હાઉસ ખાતે ચૂંટણી નિરીક્ષક અને પ્રદેશ ઉપાધ્યક્ષ વર્ષા દોશીએ દાવેદારોના સેન્સ લીધા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે જિલ્લાની તલોદ, પ્રાંતિજ અને ખેડબ્રહ્મા નગરપાલિકાની ચૂંટણીઓ યોજાનાર છે, જ્યારે તાલુકા અને જિલ્લા પંચાયતની કુલ 7 બેઠકો માટેની 16મી ફેબ્રુઆરીએ યોજાશે, જેને અનુલક્ષીને સાબરકાંઠા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા તમામ મૂર્તિયાઓના સેન્સ લેવાઈ રહ્યા છે. આ અંગેની તમામ વિગતો એકત્ર કરીને પાર્લામેન્ટરી બોર્ડને આપી દેવામાં આવશે અને ત્યારબાદ ફાઇનલ ઉમેદવાર નક્કી કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે આ સર્કિટ હાઉસ ખાતે જ્યારે સેન્સ પ્રક્રિયા ચાલી રહી હતી ત્યારે કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં આવેલા કાર્યકર્તાઓએ પણ ટિકિટ મેળવવા માટેના હવાતિયા શરૂ કરતા ભારતીય જનતા પાર્ટીની અંદર અંદર જ રાજકારણ ગરમાઈ જાય તો નવાઈ નહીં.
આજે ભારતીય જનતા પાર્ટી તરફથી 27 અને 28 તારીખ તમામ જિલ્લાઓની અંદર જાહેર થયેલી નગરપાલિકા અને પેટા ઇલેક્શનો માટેના નિરીક્ષકોને મોકલવામાં આવ્યા છે. એમાં સાબરકાંઠાના જિલ્લાની અંદર મારી સાથે આદરણીય જગદીશભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્યશ્રી અને પાટણના પ્રભારી છે, તેમજ દેવેન્દ્રભાઈ અમારા એસસી મોરચાના મહામંત્રી છે. હું વર્ષાબેન દોશી, પ્રદેશ ઉપાધ્યક્ષ. અમારી સેન્સ પ્રક્રિયામાં સાબરકાંઠાની અંદર તલોદ, પ્રાંતિજ અને ખેડબ્રહ્મા આ ત્રણ નગરપાલિકાના સેન્સ લેવાના છે. આ ઉપરાંત જે પેટા ઇલેક્શન તાલુકા પંચાયતના છે એની પણ આજે સેન્સ પ્રક્રિયા થવાની છે. અત્યારે તલોદ નગરપાલિકાની કામગીરી ચાલુ છે. એમાં 2, 3, 3 વોર્ડ સુધીના ઉમેદવારીના જે ફોર્મ છે એ આવ્યા છે અને હજી તો અમારી કામગીરી શરૂ છે. એટલે કુલ કેટલા ઉમેદવારોએ ઉમેદવારી કરી એવું તો હજી કંઈ નક્કી નથી થયું, પણ 3 વોર્ડ સુધી પત્યું છે અને આના પછી પ્રાંતિજ અને ખેડબ્રહ્માની નગરપાલિકાની પ્રક્રિયા શરૂ થશે.
કયા ક્રાઇટેરિયાને ધ્યાને રાખી આ જે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે?
આમ તો ભારતીય જનતા પાર્ટી એ બહુ સ્પષ્ટ અભિગમથી ચૂંટણીઓ લડવાની છે સ્થાનિક સ્વરાજની, ત્યારે એ જે અમને આપવામાં આવેલી ક્રાઇટેરિયાની કામગીરી છે એ અમારે સમજવાની છે. એટલે એ જે પ્રકારે ઉમેદવારી ફોર્મ આવતા જશે એમાં જે અમને સૂચના મળી છે એ પ્રમાણે અમે જોઈ લઈશું.
રિપીટેશન થિયરી અપનાવવામાં આવશે કે નવા ચહેરા હશે?
એ પાર્લામેન્ટરી બોર્ડમાં બધું નક્કી થશે.
જે પરિસ્થિતિ સ્થાનિક પ્રમાણે જે સૂચવવા જેવી યોગ્ય લાગશે એ પ્રકારે પાર્ટી પાર્લામેન્ટરી બોર્ડમાં આ નિર્ણય કરશે.
કેટલા કેટલા નામો આજે વોર્ડ વાઇઝ મોકલવામાં આવશે પાર્લામેન્ટરી બોર્ડ ખાતે?
જેટલા પણ ઉમેદવારી કરશે એ બધા જ ફોર્મ અહીંથી અમારે લઈને જવાના છે. એટલે
ઉંમરમાં બેન કંઈ છે એમાં ઉંમર રાખી?
એ પાર્ટી નક્કી કરશે કે શું કરવું છે ઉંમર માટે પણ.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.